નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/04/2025, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 530 રૂપિયા, ચણા 1000થી 1136, બાજરો 400થી 490, તુવેરની વાત કરીએ તો 1350થી 1475 રૂપિયા, અડદ 1100થી 1471, મગફળી ઝીણી 950થી 1060, મગફળી જાડી 980થી 1063, ધાણા 1300થી 1560, સોયાબીન 750થી 860, તલ 1500થી 2055. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4380 રૂપિયા, એરંડા 1100થી 1228, જુવાર 800થી 800 રૂપિયા, મગ 1300થી 1800 રૂપિયા, તલકાળા 4526થી 4526. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1000થી ઊંચો ભાવ 1425 રૂપિયા, મગ 1200થી 1600 રૂપિયા, અડદ 1200થી 1500 રૂપિયા, ઘઉં 300થી 511, ચણા 1050થી 1130, મગફળી ઝીણી 850થી 1105, મગફળી જાડી 800થી 1035, અજમો 1600થી 4000 રૂપિયા, એરંડા 1100થી 1185, તુવેરની વાત કરીએ તો 500થી 1420 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 50 રૂપિયાથી 335 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2800થી ઊંચો ભાવ 4350 રૂપિયા. જીરાની અંદર થોડી એવી તેજી જોવા મળી રહી છે. તલી 1200થી 1700 રૂપિયા, લસણ 600થી 1380, ધાણા 900થી 1500 રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1370થી ઊંચો ભાવ 1525 રૂપિયા, તલ સફેદ 1200થી 1850, તલ કાળા 2090થી 4830, ઘઉં 400થી 520, ઘઉં ટુકડા 400થી 565, ચણા 1060થી 1145. તુવેરની વાત કરીએ તો 1000થી 1324 રૂપિયા, મગફળી જાડી 900થી 1070, લસણ 800થી 800 રૂપિયા, સોયાબીન 700થી 825.
ધાણા 1000થી 1751, મેથી 550થી 1200 રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3700થી ઊંચો ભાવ 4400 રૂપિયા. વરિયાળી 700થી 1300 રૂપિયા, રાઈ 900થી 1165. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 531 રૂપિયા, ઘઉં ટુકડા 300થી 661, કપાસ 1201થી 1496, મગફળી ઝીણી 771થી 1351, મગફળી જાડી 711થી 1221, કલંજી 2551થી 3501, એરંડા 900થી 1246, તલકાળા 4411થી 5001, તલ 1481થી 2201. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3000થી ઊંચો ભાવ 4451 રૂપિયા. ધાણા 901થી 1976, ધાણી 1001થી 2501, મકાઈ 571થી 571. ડુંગળીની વાત કરીએ તો 101 રૂપિયાથી 271 રૂપિયા, ચણા 1001થી 1121, અડદ 1021થી 1601, મકાઈ 951થી 1151. તુવેરની વાત કરીએ તો 1100થી 1481 રૂપિયા, સોયાબીન 701થી 866, વાલ 651થી 1351, રાઈ 901થી 1051, ચણા સફેદ 1136થી 2281, રાયડો 951થી 1031, લસણ 451થી 1231, વટાણા 1001થી 1851. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો. જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.